કોઈ પણ જીવ જન્મથી બગડેલો નથી, સંગથી બગડે. જ્યારે જન્મ થયો ત્યારે કોઈ વ્યસન નહોતું. જન્મ થયો ત્યારે ચા પીવાની આદત નહોતી. જન્મ થયો ત્યારે કપટ કરવાની અક્કલ નહોતી. જન્મથી કોઈ જીવ બગડેલો નથી. જન્મ થયો ત્યારે શુદ્ધ, મોટો થયા પછી જેના સંગમાં આવ્યો એના જેવો એ થયો. સત્સંગ એ જ મોટું તીર્થ છે. સત્સંગ તીર્થમાં મનનો પણ મેલ ધોવાય છે. લોકો ચારે ધામની યાત્રા કરે છે, એમનો સ્વભાવ સુધરતો નથી. ચારે ધામની યાત્રા કરે તો પણ બગડેલું મન શુદ્ધ થતું નથી. સત્સંગ તીર્થમાં જે સ્નાન કરે છે, સત્સંગમાં જ મનનો મેલ ધોવાય છે. પતિ પત્નીનો પવિત્ર સંબંધ પરમાત્માના માટે થયો છે. ગ્રહસ્થ જીવનમાં કામ સુખ ગૌણ છે. આપણા ઋષિઓએ સ્ત્રીને કામ પત્ની માની નથી. સ્ત્રી ભોગનું સાધન નથી, સ્ત્રી ભક્તિનું સાધન. પતિ પત્ની એકાંતમાં ધ્યાન કરવા બેસે, એકાંતમાં કોઈ પવિત્ર ગ્રંથનું વાંચન કરે. એકાંત મળે ત્યારે મન બગડે છે. બગડેલા મનને એકાંતમાં જ સુધારવાનું છે. ગૃહસ્થાશ્રમ ભક્તિમાં બાધક નથી, સાધક છે. આપણા શાસ્ત્રોમાં સંન્યાસનો મહિમા બહુ વર્ણન કર્યો છે. પરમાત્માના માટે જે સંસારના સર્વ સુખનો ન્યાસનો અર્થ છે ત્યાગ કરે છે, એ વિરક્ત સાધુઓ, સંન્યાસી મહાત્માઓ નારાયણનું સ્વરૂપ છે, શ્રેષ્ઠ છે. અનેક વાર સંન્યાસ કરતા પણ ગૃહસ્થાશ્રમ વધારે દીપે છે. એવું લાગે છે સંન્યાસ કરતા પણ ગૃહસ્થાશ્રમ શ્રેષ્ઠ છે. કોઈ સાધુ સંન્યાસીના મઠમાં, કોઈ સંન્યાસીના આશ્રમમાં ભગવાનનો અવતાર કોઈ પણ થયો નથી. ભગવાનના બધા જ અવતાર ગૃહસ્થના ઘેર થયા. સાધુ સંન્યાસી મહાપુરુષ બ્રહ્મચિંતન કરતા કરતા બ્રહ્મરૂપ થાય. સારું છે. ગૃહસ્થાશ્રમમાં પતિ પત્ની સાવધાન રહે, ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારે તો બ્રહ્મને બાળક બનાવી શકે છે. જે સૌથી મોટો છે એ પરમાત્માને બાળક બનાવવાની શક્તિ ગૃહસ્થાશ્રમમાં છે. ભગવાનના બધા જ અવતારો ગૃહસ્થના ઘેર થયા છે. અવ્યક્ત ચિદ વ્યક્તમ તમધારયદ્ધરી બભૂવ તેનૈવ સવામનો બટુ સંપશ્યતોર્દિવ્ય ગતિર્યથા નટા.
ગૃહસ્થાશ્રમમાં એવી શક્તિ છે કે જગત પિતાનો પણ પિતા થઈ શકે. એવો ગૃહસ્થાશ્રમ શ્રેષ્ઠ છે. ગૃહસ્થાશ્રમમાં સાવધાન થઈને પ્રવેશ કરવાનો. આજે પણ કોઈનો ગૃહસ્થાશ્રમ કશ્યપ અદિતિના જેવો હોય તો આજ પણ પરમાત્મા પુત્ર રૂપે પ્રગટ થવા તૈયાર છે. લોકો કે છે ભગવાનનો અવતાર કેમ થતો નથી? ભગવાનને તો અવતાર લેવાની ઈચ્છા છે, ભગવાનને કોઈ પવિત્ર ઘર મળતું નથી, ક્યાં જવાય? કોઈ પુરુષ કશ્યપ ઋષિના જેવી તપશ્ચર્યા કરે અને કોઈ સ્ત્રી અદિતિ બને તો આજ પણ ભગવાન પ્રગટ થવા તૈયાર છે. અદિતિ શબ્દનો અર્થ થાય છે નારાયણાકાર મનોવૃત્તિ એ જ અદિતિ છે. થોડો વિચાર કરો, ભગવાનનો અવતાર થાય છે એટલે શું થાય છે? જ્યાં ભગવાન નથી ત્યાં ભગવાન આવીને ઉભા રહે છે. જગતમાં એવી કોઈ જગ્યા જ નથી કે જ્યાં ભગવાન ન હોય. સર્વવ્યાપક પરમાત્મા લાકડામાં રહેલા અગ્નિ સમાન ગુપ્ત છે. લાકડામાં અગ્નિ છે, લાકડાના એક એક કણમાં અગ્નિ છે. બહુ ગરમી પડી હોય, બહુ ઠંડી પડી હોય તો ઠંડીમાં લાકડાને કોઈ સ્પર્શ કરે તો લાકડામાં રહેલો અગ્નિ ગરમી આપશે નહીં. લાકડામાં અગ્નિ છે, લાકડામાં અગ્નિ અવ્યક્ત છે, ગુપ્ત છે. સર્વવ્યાપક પરમાત્મા લાકડામાં રહેલા અગ્નિ સમાન ગુપ્ત છે. અંદર બહાર સર્વત્ર ભગવાન હોવા છતાં જીવ દુઃખી છે. અંદર બહાર સર્વત્ર ભગવાનની સત્તા છે તો પણ જીવ પાપ કરે છે. અંદર ભગવાન છે, બહાર ભગવાન છે, તો પણ જીવ અજ્ઞાની છે. સર્વવ્યાપક પરમાત્મા કઈ કરતા નથી, નિષ્ક્રિય હોય છે. લાકડામાં રહે અગ્નિ છે પણ એનો ઉપયોગ થતો નથી, ગુપ્ત છે. લાકડામાં રહેલા અગ્નિનો ઉપયોગ કરવો હોય તો લાકડા ઉપર અગ્નિ રાખો. બહારનો અગ્નિ અને અંદરનો અગ્નિ જયારે એક થશે ત્યારે ભડકો થશે, ત્યારે જ્વાલા થશે. પથ્થર ઉપર કોઈ અગ્નિ રાખે તો જ્વાલા થતી નથી. લાકડા ઉપર અગ્નિ રાખે, લાકડામાં અગ્નિ છે. તમારા અંદર નારાયણ તો છે, પણ એ લાકડામાં રહેલા અગ્નિ સમાન ગુપ્ત છે. બહારથી નારાયણને અંદર લઈ જાઓ. અંદરના નારાયણ અને બહારના નારાયણ બેને એક કરો. અંદર જે નારાયણ છે એમને અંતર્યામી નારાયણ કહે છે. ય આત્મનિ તિષ્ઠન આત્માનમ અંતરો યમયતિ યસ્ય આત્મા શરીરમ સ અંતર્યામી અમૃત.
સર્વના અંદર જે ચેતન નારાયણનું સ્વરૂપ છે એને અંતર્યામી કે છે. અંદર નારાયણ હોવા છતાં જીવને શાંતિ નથી. બહારથી નારાયણને અંદર લઈ જાઓ, ઘરમાં નારાયણનું સ્થાપન કરો, પ્રેમથી પૂજા કરો, ભગવાનનો સુંદર શૃંગાર કરો. ભગવાનના સૌંદર્યમાં, ભગવાનના સદગુણોમાં મન ફસાય તો બેડો પાર છે. તમને સૌંદર્ય ક્યાં દેખાય છે? જેને સ્ત્રીમાં અને પુરુષમાં સૌંદર્ય દેખાય એ ભગવાનની ભક્તિ બરાબર કરતો નથી. જેને ભગવાનમાં સૌંદર્ય દેખાય છે, સંસારમાં જેને સૌંદર્ય દેખાય એ સંસારની ભક્તિ કરે છે. પરમાત્મા અતિ સુંદર છે, ભગવાન સર્વ સદગુણ સંપન્ન છે, ભગવાનમાં કોઈ દોષ નથી. વારંવાર એવો વિચાર કરો. ભગવાનના સદગુણોમાં જયારે મન ફસાય છે, ભગવાનના સૌંદર્યમાં આંખ અને મન જયારે ફસાય છે, અને ત્યારે જ ભક્તિનો આરંભ થાય છે. ઘરમાં નારાયણની સ્થાપના કરો, પ્રેમથી પૂજા કરો, નારાયણમાં આંખ સ્થિર કરી ભગવાનના નામનો જપ કરો. મનને સ્થિર કરવું બહુ કઠણ છે, આંખને સ્થિર રાખવી બહુ કઠણ નથી. કદાચ મન ચંચલ થાય તો થવા દો, આંખને સ્થિર કરો. જાગૃત અવસ્થામાં મન આંખ મારે છે, આંખ જ્યાં સ્થિર થાય ત્યાં મનને સ્થિર થવું જ પડે. અમારા ભગવાનના દર્શનમાં તમે ધરાશો નહીં. ભગવાનના દર્શનમાં જે ધરાય એ વૈષ્ણવ નહીં. ભગવાન ક્ષણે ક્ષણે દર્શનમાં નવો આનંદ આપે છે. ભગવાનમાં આંખ સ્થિર કરો, ભગવાનના નામનો જપ કરો, બહુ કઠણ નથી. આંખમાંથી તમારા ભગવાનને અંદર લઈ જાઓ. અંદરના ભગવાન અને બહારના ભગવાન જયારે એક થાય, બહારનો અગ્નિ અને અંદરનો અગ્નિ જયારે એક થાય ત્યારે જ્વાલા પ્રગટ થાય. પરમાત્માને બહારથી અંદર લઈ જાઓ. અદિતિએ બાર દિવસ પયો વ્રત કર્યું. એકાદશીનું વ્રત, જન્માષ્ટમીનું વ્રત, રામનવમીનું વ્રત. વ્રત શા માટે કરવાનું? જગતની વિસ્મૃતિ થાય, મન નારાયણના દર્શનમાં સ્મરણમાં તન્મય થાય માટે વ્રત કરવાનું છે. કેટલાક લોકો એવું સમજે છે, વ્રત કરવાનું એટલે સાબુદાણા બટાકા ખૂબ ખાવાના, દાળ ભાત ખાવાનું નહીં. સાબુદાણા ખાવાથી સાધારણ વ્રત થાય. વ્રતનું લક્ષ્ય એ છે કે જગત ભૂલાય. સાધારણ માનવનું મન વિષયોનું ચિંતન કરવાથી વિષયાકાર બની જાય. વિષયાકાર મનોવૃત્તિનો વિનાશ થાય અને નારાયણાકાર મનોવૃત્તિ થાય માટે વ્રત છે. જગતની વિસ્મૃતિ થાય, ભગવાનના દર્શનમાં સ્મરણમાં તન્મયતા થાય, એ જ વ્રતનું લક્ષ્ય છે. બાર દિવસ દૂધ ઉપર રહ્યા છે.
ત્રિકાળ લક્ષ્મી નારાયણની પૂજા કરે છે. નારાયણનું ધ્યાન, નારાયણનું સ્મરણ કરતા તન્મય બને છે. મન જેનું ચિંતન કરે તદાકાર થાય છે. મન વિષયોનું ચિંતન કરે તો વિષયાકાર બને. મન નારાયણનું ધ્યાન સ્મરણ કરે તો મન નારાયણાકાર બને. મન જયારે નારાયણાકાર બને છે ત્યારે જ માયાનો પડદો દૂર થાય છે. સર્વવ્યાપક પરમાત્મા માયાના આવરણમાં ઢંકાયેલા છે. માયાનું આવરણ દૂર થયું કે ભગવાનનું પ્રાગટ્ય થાય છે. ભગવાનનો જન્મ થતો નથી, પ્રભુનું પ્રાગટ્ય થાય છે. ભગવાન સર્વકાળ અને સર્વમાં વિરાજેલા છે, માયાના આવરણમાં ઢંકાયેલા છે. મન નારાયણાકાર બને તો માયાનો પડદો દૂર થાય છે, અને માયાનો પડદો દૂર થયો કે શ્રી વામનજી મહારાજ, વામનજી મહારાજ પ્રગટ થાય છે.